અંબાજી અંબાજી અંબાજી, જય અંબાજી.
જય અંબે.
લા ભરત, હવે મારા બનાવો મો હેડો.
જય અંબે, જય અંબે.
જય અંબે.
તો ગાઈસ, હવે ડુંગર આવવાનું ચાલુ થઈ ગયું છે. આટલેથી અંબાજી પચાસ કિલોમીટર દૂર છે. હવે અહીંયાથી આટલેથી પહાડ આવવાનું ચાલુ થઈ ગયું છે.
મોય પણ મારે લેતું.
ઠાકોર સેનાનો કેમ્પ, જીકેએસટીએસ. આ ગોળા ગામમાં કેમ્પ છે. બસ હવે આરામ કરે કરીએ છીએ. કેમ્પ હવે થાકે એટલે હવે આરામ કરી અને કલાક કરી પછી આગળ વધીએ. મસ્ત કેમ્પ છે. કુલર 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 ચાલુ. વિષ્ણુ ઠાકોર, વાયરો ચાલુ છે. મસ્ત હેવી કેમ્પ છે, મસ્ત. ફૂલ સેવા છે હો અંબાજી જવા માટે તો. પગ પગપાળા યાત્રિકોને તો કોઈ તકલીફ પડે એવું લા પડે એમ નથી અહીંયા. તમે તારે ચાલુ હોય ને જય અંબે બોલો, ચાલુ. ઓહો, ડુંગર મસ્ત દેખાય છે અહીંયાથી સાંજના ટાઈમે. આટલે પહોંચ્યા છે ભાઈ. હવે ચલુત્રા. વિષ્ણુ ઠાકોર ને ભરત ને કાજલ ને જો જાય મોરે હેડીને. ડુંગર આવી ગયો, ડુંગર, રળિયાળો ડુંગર મસ્ત લાગે છે જો. હમ.
મોજમાં બધા ચાલે રહ્યા છે, કોઈને થાક બાક કઈ લાગ્યો છે નહીં.
બરાબર.
કેમ્પ આવ્યો છે તો ઘડીક આરામ કરશે હવે. આરામ કરીને બધા વધી આગળ થોડોક વરસાદ આવે એવું થઈ ગયું છે આમાં કઈ બધું.
બાટી બોલાય છે.
કેમ્પ અનિલભાઈ માળી ધારાસભ્ય એ બનાવેલો. આજે તો આ કેમ્પે આરામ કરવો છે ભાઈ, અનિલભાઈ માળીના કેમ્પે, ધારાસભ્યના. હવે સાડા સાત વાગે હે, સાડા સાત વાગે ને, સાડા સાત વાગે કંટાળે બધા. હવે આરામ કરી અને વહેલા નીકળશું હવે. આ વિષ્ણુ ઠાકોર જો આરામ કરે રહ્યા. કેમ જો કેમ મસ્ત કેમ છે. બસ હવે આરામ કરી અને વહેલા નીકળશું અહીંથી તો હવે.
છ, આઠ, નવ,
ગુડ નાઇટ મિત્રો, ગુડ નાઇટ.